ડભોઇ નગરપાલિકા ખાતે વુમન ફોર ટ્રી ડભોઇ નગરપાલિકા દ્વારા ભારત કાર્યક્રમ યોજાયો. સરકારની સૂચના અનુસાર કરવામાં આવેલા એક પેડ માં કે નામ અભિયાન દ્વારા પ્રેરિત અમૃત 2.0 અને રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજનાના સંયુક્ત ઉપક્રમે વુમન ફોર ટ્રી, મહિલાઓ વૃક્ષો માટે નામથી વૃક્ષારોપણ અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ડભોઈ નગરના ગુજરાત શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ રચાયેલા સ્વસહાય જૂથો દ્વારા ડભોઈ નગરમાં વ્યાપકપણે વૃક્ષારોપણ કરવામાં આવનાર છે. આ અભિયાન દ્વારા પર્યાવરણની સુરક્ષાની સાથે સાથે મહિલા સશક્તિકરણની દિશામાં પણ એક પહેલ છે. વૃક્ષારોપણ અભિયાનની શરૂઆત વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂનના રોજથી કરવામાં આવશે, જે અંતર્ગત નગરના પસંદ કરવામાં આવેલા સ્થળો જેવા કે તળાવ, બાગ બગીચા વગેરેની મુલાકાત 5 સ્વસહાય જૂથની 25 બહેનો દ્વારા કરવામાં આવી, જ્યાં તેમના દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવશે અને તેની નિભાવણી પણ જૂથની બહેનો દ્વારા કરવામાં આવશે. આ પ્રસંગે સ્થળ મુલાકાત પહેલા સ્વસહાય જૂથની બહેનો માટે અત્રે કચેરી ખાતે તેઓના પ્રોત્સાહન અને પ્રેરણા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં અત્રેની કચેરીના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી, ઉપપ્રમુખ શ્રી, કારોબારી ચેરમેન શ્રી, જે તે વોર્ડ વિસ્તારના કોર્પોરેટર હાજર રહ્યા હતા. પ્રમુખશ્રી દ્વારા સ્વસહાય જૂથની બહેનોને આ સરાહનીય કામગીરીમાં જોડાવા બદલ અભિનંદન પાઠવ્યા, તેમજ તેઓ આ કામગીરી સારી રીતે કરી શકે તે માટે પ્રોત્સાહન રૂપે હેન્ડબેગ, પાણીની બોટલ, ડાયરી અને પેનની કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું. અમૃત 2.0 પ્રોજેક્ટ હેઠળ આ કામગીરી કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં વૃક્ષારોપણ કર્યા બાદ તેની જાળવણી, ઉછેર વગેરે અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. અને આ પ્રસંગે નગરપાલિકા ખાતે આજના કાર્યક્રમમાં આ યોજનાના મેનેજર શ્રી અર્ચનાબેન પરમાર તથા નગરપાલિકાના તમામ કર્મચારી પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આજના આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત આગળની કામગીરીના ભાગરૂપે વિમેન ફોર ટ્રીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારશ્રીના માર્ગ સૂચના અનુસાર, રાજ્ય સરકારની સીધી સૂચના અનુસાર આજરોજ આપણે વુમેન ફોર ટ્રીના કાર્યક્રમ અંતર્ગત આગામી 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસના રોજ વૃક્ષારોપણની કામગીરી માટે આજરોજ સાઇટ વિઝિટ માટે સખી મંડળની 5 જૂથની 25 બહેનોની મુલાકાત માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં યમુનાનગર પાણીની ટાંકી પાસેની જે જગ્યા છે ત્યાં વૃક્ષારોપણની કામગીરી કરવામાં આવશે. આ સિવાય ડભોઈ નગરના બાગ બગીચા અને અન્ય વિસ્તારોમાં પણ વૃક્ષારોપણની કામગીરી કરવામાં આવશે. જેથી આ કામગીરીમાં અમૃત મિત્ર અને એનયુએલએમ યોજનાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વૃક્ષારોપણની કામગીરીની સાથે સાથે વૃક્ષારોપણ અને તેના નિભાવ અને દેખરેખની તમામ જવાબદારીની કામગીરી સખી મંડળની બહેનોને આપવામાં આવનાર છે. આ કાર્યક્રમ થકી સખી મંડળની બહેનોને પણ એક આર્થિક વિકાસ માટે અને એ લોકોનો ઉત્સાહ વધે અને એમને કંઈક બે પૈસા મળી શકે, એ રોજગારી પણ ઊભી થશે અને આપણે ડભોઈ દર્ભાવતી શહેરને હરિયાળું પણ બનાવી શકાશે, પર્યાવરણનું પણ જતન થઈ શકે, એ ઉદ્દેશથી આ કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે.